એક ગામ હતું, એમાં એક ખેડૂત રહે. આમ તો ભલું ભોળું માણસ, પણ ભગવાનની મહેર હતી. એને ઘેર ચાર દીકરી અને એક દીકરો. મહેનત કરીને ખેડૂતે દીકરીઓને મોટી કરી. હવે વાત આવી એના લગ્નની. ત્રણ મોટી દીકરીઓના નસીબ સારા હતા. એ ત્રણેયને તો ધનવાન અને મોભાદાર કુટુંબમાં પરણાવી, જ્યાં દૂધની મોણ અને સોનાની ચણાય. પણ જે સૌથી નાની દીકરી હતી એના ભાગ્યમાં કદાચ ગરીબી લખેલી હતી. એના લગ્ન એક સાવ ગરીબ ઘરમાં થયા, જ્યાં પેટ પૂરું ચાલે એટલું જ મળે, બીજું કાંઈ નહીં. સમય વીત્યો. એક દિવસ દીકરાને ઘેર મોટો પ્રસંગ આવ્યો. દીકરાએ ઘેર શંકર ભગવાનના ભજન અને શિવકથાનું આયોજન કર્યું. આજુબાજુના ગામોમાંથી સગા વહાલાને તેડાવ્યા. ભાઈને મન તો ત્રણેય મોટી બહેનોનું માન મોટું. તરત જ દીકરાએ ખાસ વ્યવસ્થા કરી. ત્રણેય મોટી બહેનોને તેડાવવા માટે શણગારેલા ગાડા મોકલ્યા. ગાડા એવા શણગાર્યા તા કે જાણે રાજાની સવારી. ગાડાની ઘૂઘરીઓ રણકતી જાય ને ત્રણેય વટભેર પિયરમાં આવ્યા. ભાભીએ પણ આવકારવામાં કોઈ કસર ન છોડી. લાડુ, મોહનથાળને ભજીયા જેવા ઊંચા ભોજન તૈયાર થયા. પણ આ બધામાં એક વાત ભૂલાઈ ગઈ. કોઈને પણ નાની દીકરીની યાદ ન આવી. ભાઈએ પણ મનમાં વિચાર્યું કે એ તો ગરીબ છે, અહીં આવશે તો એનું માન નહીં જળવાય, એને સંકોચ થશે ને વળી એને તેડવા ગાડી મોકલવાનો ખર્ચો, એટલે એને ન તેડાવી. નાની બહેનને આ વાતની ખબર પડી. એનું હૈયું ભરાઈ આવ્યું. મારો ભાઈ આટલો મોટો ધર્મનો પ્રસંગ રાખે ને મને યાદ ન કરે? એણે મનમાં વિચાર્યું, મોટી બહેનોને તો સારા ગાડા મોકલ્યા, પણ મારું કોઈ વચન કે વ્યવહાર નથી. પણ એ હતી તો ખમીરવાળી. મનમાં નક્કી કર્યું, કોઈ તેડાવે કે ન તેડાવે, હું તો શંકર ભગવાનના ભજનમાં જરૂર જઈશ. આ તો ધર્મનો પ્રસંગ છે, ભલે મારી પાસે સારા વસ્ત્રો ન હોય કે ભાડું ન હોય. પાડોશમાં એક ભલી બાઈ રહેતી હતી. એણે નાની દીકરીનો ઉદાસ ચહેરો જોયો. એણે પૂછ્યું, કેમ દીકરી, ઉદાસ કેમ છો? દીકરી રડમસ અવાજે બોલી, મારે મારા ભાઈના ઘરે શિવ ભજનમાં જવું છે, પણ મારી પાસે તો પહેરવા માટે એક ઢંગની સાડી પણ નથી. ભાડું ક્યાંથી કાઢું? ફાટેલા તૂટેલા લુગડામાં મોટા લોકોની વચ્ચે કેવી રીતે જવાય? પાડોશીએ એને હૂંફ આપી, અરે ગાંડી, શંકર ભગવાનને તારા સાદા લુગડા સાથે કોઈ લેવા દેવા નથી. તારી શ્રદ્ધા જોઈશે. તું જરાય ચિંતા ન કર. આ લે, મારા પાંચસો રૂપિયા રાખ અને આ એક સાફ સુથરી સાડી પણ તું પહેરી લે. નાની બહેનને ઘણો સંતોષ થયો. હવે શિવ ભજનમાં જવું હોય તો પ્રસાદ તો લેવો પડે. ધનવાન બહેનો તો મીઠાઈના મોટા ડબ્બાને કાજુ બદામના પેકેટ લઈને જતી હતી. નાની દીકરી પાસે એટલા પૈસા ક્યાંથી હોય? એણે ઘેર જોયું. ઘરમાં થોડાક જુવારના ધાણી, પોપકોર્ન, પફ્ડ ગ્રેન્સ પડ્યા હતા. બે ચાર ખાંડના દાણા હતા.
એણે પોતાના મનથી વિચાર્યું, પ્રભુ, મારી પાસે આનાથી વધારે કશું નથી. ભાવ જ મુખ્ય છે. એણે એ ધાણીને તાવડીમાં સરખી શેકી લીધી અને એમાં થોડી ખાંડ ભેળવી દીધી. એક નાની પોટલીમાં એ સાદો પ્રસાદ લીધો અને પગપાળા જ પોતાના ભાઈના ઘર તરફ ચાલી નીકળી. નાની બેન જેમ તેમ કરીને ખેતરો અને કેડીઓ ઓળંગીને ભાઈના ઘર સુધી પહોંચી. એને જોઈને ઘરમાં કોઈને હર્ષ ન થયો. નાની બેન તો દૂરથી જ ઊભી રહી. એણે જોયું કે ભાઈના ઘેર ભવાની માને પણ પાણી પીવડાવવા કોઈ તૈયાર નથી, એટલે કે ગરીબોની કોઈ કદર નથી. એણે મન મક્કમ કર્યું. એણે દૂરથી ઊભા રહીને બૂમ પાડી, ઓ ઓ ભાભી, સાંભળો છો? હું તમારી ગરીબ બેન છું, દૂર ઊભી છું, નજીક આવતી નથી. મને ખાવા પીવા માટે કશું નથી જોઈતું, બસ ખાલી એક લોટો પાણી આપી દો તો મારા પગ ધોઈ લઉં અને પાણી પી લઉં, જેથી હું શિવ ચર્ચામાં બેસી શકું. ભાભી તો તરત જ મોં મચકોડીને બોલ્યા, અરે, તું ગરીબ બેન લઈને આવી ગઈ, તું લઈને ચાલી જા અહીંથી, વધારે બોલતી નહીં. તું ખાલી એક લોટો પાણી માંગે છે? હા, લે, તને એક લોટો પાણી આપી દઉં. બેચારી નાની બેન, એણે તો ઝૂકીને ભાઈને દૂરથી જ પ્રણામ કર્યા. ભાભીને પણ દૂરથી વંદન કર્યા, હા ભાભી, ખુશ રહો. એક લોટામાં પાણી લઈને એણે પોતાના પગ ધોયા, મોં ધોયું અને પાણી પીધું. ઘરમાં કોઈએ એને ખાવા પીવાની વાત પણ ન કરી. મોટી ત્રણેય નણંદોને તો થાળીમાં ભરી ભરીને નાસ્તો દીધો, ભોજન દીધું, પણ નાની દીકરીને કોઈએ પૂછ્યું નહીં. આ બાજુ ધામધૂમથી શિવચર્ચા શરૂ થઈ. જ્યારે પ્રસાદ ચડાવવાની વાત આવી ત્યારે નાની બેને એનો લાવાનો મમરાનો પ્રસાદ આગળ ધર્યો. તરત જ ભાભીએ એનો પ્રસાદ ઉપાડીને બાજુમાં ફેંકી દીધો. ગરીબ દુખી માણસ આ મમરાનો પ્રસાદ લઈને આવી છે. બેચારી રોવા લાગી. પોતાના આંસુડા આંસુ લૂછતી હતી. ભાભીએ જોયું, નાની બેનના આંસુડા જમીન પર ન પડે એ રીતે લૂછતી હતી અને મનમાં ભગવાનને પ્રાર્થના કરતી હતી, હે શિવગુરુ, આ તે કેવી રચના રચી? મારી પાસે સેવા કરવા માટે ધન નથી ને તે મને આટલી ભૂખી તરસ રાખી. હું તો તારી ચર્ચામાં જોડાઈશ. ત્રણ કલાકની ચર્ચામાં એ બેન આંખ બંધ કરીને બેઠી રહી અને શિવગુરુ પાસે પોતાના ભાઈ ભત્રીજા માટે દયા માંગતી રહી. શિવ ચર્ચા પૂરી થઈ ત્યારે ત્રણેય રાજવાડી ધનવાન નણંદો તો ભાભીને લાડથી પૂછે, હવે અમે જઈએ ભાભી? જઈશું ને? ભાભી એમને વળાવે. પણ નાની બેન તો ઊભી રહી. એણે ભાભીને કહ્યું, ભાભી, મને મારા સાસરે જવું છે, પણ મારી પાસે ભાડું નથી. જો તમારી પાસે કોઈ ફાટેલું તૂટેલું ગોદડું, ધાબળો હોય તો આપી દો, તો હું તમારા ઘરમાં નહીં રહું, પણ નદી કિનારે જઈને સૂઈ જઈશ. ભાભીએ મોઢું બગાડ્યું, ના ના, તું અહીં ઊભી ન રહે, જા, તું તારે સાસરે ચાલી જા. નાની બેને પૂછ્યું, તમે મને કંઈ પૂછ્યું પણ નહીં કે હું શું કરીશ?
ત્યારે ભાભી કહે, તારો પાડોશી કહેતો તો નહીં કે તું ના જઈશ, તો જાને હવે, હું તને ફાટેલું ગોદડું પણ નહીં આપું. નાની બેને મનમાં નક્કી કર્યું કે હું તો જઈશ જ. ત્યારે ભાઈએ ભાભીને પૂછ્યું, અરે, તારી ગરીબ બેન ગોદડું માગે છે તો એને આપી દે ને. ભાભીએ કહ્યું, ના, જે ઘોડા પર ત્રણેય બહેનો ગઈ એ જ ઘોડા પર એને મોકલો, એટલે કે ટોણો માર્યો. ત્યારે ભાઈ હાથ જોડીને બોલ્યો, હે ભગવાન, તે કેવો દિવસ બતાવ્યો? ઘરમાં કોઈ ચારો નથી, કંઈ બચ્યું નથી કે હું મારી બેનને સાચવી શકું. અમે અમારી બહેનને ન પૂછી એને ફાટેલા લુગડા પણ ન આપ્યા. પછી ભાઈ દોડ્યો, જે ફાટેલું તૂટેલું ગોદડું હતું એ લઈને આવ્યો અને કહ્યું, લે બેન, આ ફાટેલું ગોદડું તું રાખ અને નદી કિનારે જઈને સૂઈ જા. મોટી બહેનો તો પોતાનો પ્રસાદ ખાઈ પીને ખુશામત કરીને સૂઈ ગઈ, પણ ભાઈના મનમાં દુઃખ થયું. આખરે તો અમે એક જ મા બાપના સંતાન છીએ, કંઈક તો ભાઈ બહેનનો પ્રેમ હોવો જોઈએ ને. એણે તરત જ એક થાળીમાં ગરમ દાળ, ભાત, શાક, દૂધ અને ચાર રોટલી મૂક્યા અને એક લોટો પાણી લઈને ચૂપચાપ નદી કિનારે ગયો, જ્યાં નાની બહેન સૂતી હતી. બહેન, આ તારા માટે ખાવાનું લાવ્યો છું. નાની બહેને જોયું તો આશ્ચર્ય થયું, ભાઈ, તમે અહીં? ભાભીએ તમને કાઢી મૂક્યા? ભાઈ રડી પડ્યો, ના બહેન, ભાભીએ મને નથી કાઢ્યો, પણ આખું કુટુંબ ખાય અને મારી નાની દુલારી બહેન ભૂખી સૂતી હોય તો મને કેમ કરીને ખાવાનું ગમે? મારું હૈયું નથી માનતું. જો તું નહીં ખાય તો હું પણ નહીં ખાઉં. બેને કહ્યું, ના ભાઈ, ભાભી જોશે તો ઝઘડો થશે, તમે ચાલી જાઓ. પણ ભાઈ ન માન્યો. બેનને ખવડાવ્યું અને બેન રડી પડી. બેને પણ ભાઈને પ્રેમથી ખવડાવ્યું. બંને ભાઈ બહેન રોતા રોતા દાળ ભાત ખાવા લાગ્યા. ભાઈ કહે, બહેન, જો, ધન કોઈના બોટલમાં કાયમ માટે નથી રહેતું. આજે આપણી પાસે છે, કાલે તારી પાસે હશે. તું મારી વાત માની લે, ભાભી ભલે ગમે તે કહે, પણ તું આ શિવ ચર્ચામાં આવતી રહેજે. શિવગુરુ ક્યારેક તો તારા પર દયા કરશે. બંને ભાઈ બહેન રડતા રડતા ખાવાનું ખાઈને છૂટા પડ્યા. ભાઈ પાસેથી ગોદડું લઈને નાની બેન નદી કિનારે સૂતી. સવારે ત્રણ વાગ્યા ત્યાં તો ભાભીની નીંદર ઉડી ગઈ. અરે રે, મારું સોનું ચાંદી તો લઈને નથી ચાલી ગઈ? ગરીબનો ભાવ ન પૂછ્યો, પણ ચોરીનો ડર લાગ્યો. ભાભી દોડતી બહાર આવી અને મનમાં વિચારવા લાગી, આ ગરીબડીને ભગાડી તો દીધી, પણ જો કદાચ મારી ધન દોલત લઈને ચાલી ગઈ હશે તો? ભાભી જોવા આવી. નાની બેન તો ત્યાં જ સૂતી હતી. ભાભીએ મનમાં વિચાર્યું, મોટી નણંદોને તો મેં બધું ખવડાવ્યું, બધું દીધું, હવે આ ખાલી હાથવાળી નણંદને કંઈક આપી દો, નહીતર લોકો શું કહેશે? ભાભીએ એને જગાડી, અરે નણંદબા, પ્રણામ.
હવે જાઓ છો? ઊભી રહો, આ લો, થોડુંક ધન, અનાજ તો લેતી જાઓ, ઘેર જઈને ખાંડી કૂટીને ખાજો. એક મોટો કોથળો બડા ભરીને ભાભીએ ધાન અનાજ નાની બહેનના માથા પર મૂક્યો. મોટી ત્રણેય બહેનોને તો વસ્ત્રો, મીઠાઈ અને શિવગુરુનો પ્રસાદ આપીને વળાવી, પણ આને પ્રસાદ ન આપ્યો. નાની બેન માથા પર અનાજનો ભાર લઈને થોડી દૂર ચાલી ત્યાં તો એના પતિ સામે મળ્યા. શું છે આ માથા પર? પતિએ પૂછ્યું. એ ભાભીએ આપ્યું, ખાંડીને ખાવા માટે. પતિ ગુસ્સે થયો, તારો ભાભી એ તો તારી મશ્કરી કરે છે, તારા પર અહેસાન કરે છે, હવે એની વાત નહીં કરવાની. આ થોડુંક દાન લઈને તું શું કરીશ? આપણા પેટ કેમ કરીને ભરાશે? ચાલ, આને પાછું આપી આવ. બહેને સમજાવ્યું, નાજી, મારા ભાભીએ જે આપ્યું છે એ મારા માટે ઘણું છે. આટલામાંથી જ આપણે પેટ ભરવાનો રસ્તો કાઢી લઈશું. બેચારી ઘરે આવી. ઘરમાં તો છત પણ નથી. એને થયું, આ ધાનને આજે જ ખાંડી લઉં અને આજથી જ સૌભાગ્યશાળી બની જાઓ. એ ગરીબ બહેન ઘંટી લઈને બેઠી અને ભાભીને યાદ કરીને એક લોકગીત ગાવા લાગી. આજી ભાભોજી, અમે ભાભોજી સૌભાગના ધાને માથા કૂટી કૂટી ચાવ બાવા બનાવ્યું. હે ભાભી, અમે સૌભાગ્યશાળી બનીને આ ધાનને કૂટી કૂટીને ચોખા બનાવ્યા છે. જેમ જેમ એ ધાનને ખાંડતી ગઈ એમ એમ એના ચોખા ભરેલા કણસલા, અનાજ ભરવાની કોઠી, પાત્ર ભરાતા ગયા. એક જ ધાનના કોથળામાંથી એટલા બધા ચોખા થઈ ગયા. બેન તો ખુશ થઈ ગઈ. એણે એ ચોખા રાંધ્યા અને પહેલા પોતાના પતિને જમાડ્યા, પછી સાસુ સસરા, નણંદ જેઠાણી બધાને ખવડાવ્યા. એ ગરીબના ધાનમાંથી સોનાનો ફણસ ચમત્કાર થયો હોય એમ ચોખા કૂટતી જાય અને છલકાઈ જાય. એ રોજ એ ગીત ગાતી, ગુણિયા આજી બાબોજી, અમે બાબોજી સૌભાગના તારક ચિહ્ન ધાનમાંથી ચોખા બનાવીએ છીએ. એટલા બધા ચોખા ભેગા થયા કે એણે બે કોઠીઓ મોટા છલકાઈ જતા પાત્ર ભરી દીધી. ત્યારે એણે પોતાના પતિને કહ્યું, સાંભળો છો, મારા ભાભીએ જે એક કોથળો ધાન આપ્યું હતું એને મેં કૂટ્યું તો ધાન કરતાં વધારે ચોખા થઈ ગયા છે. હવે એને રાખવાની જગ્યા નથી. એક કામ કરો, આ ચોખાને વેચી નાખો. પતિએ એ ચોખા વેચી નાખ્યા. એ પૈસાથી એમનું તૂટેલું ફૂટેલું ઘર ઉઠાવી લીધું અને એની જગ્યાએ બે માળનું મકાન બનાવ્યું. સારા વાહનો, ગાડી મોટર લીધા, બગીચા બનાવ્યા, સુંદર સાડીઓ અને ઘરેણાં બનાવ્યા. એ બેન શિવગુરુ પાસે રોજ જોડી પાથરીને દયા માંગતી, હે દયાળુ શિવગુરુ, અમે તો ગરીબ હતા. મારી ત્રણેય બહેનો રાજા જેવું સુખ ભોગવે છે અને મને કોઈ તાકવા પણ તૈયાર નહોતું, પણ તમે મારા પર દયા કરી. એટલી બધી રાજરાણી જેવી સમૃદ્ધિ આપી કે પૂછો જ નહીં. આ બધું જોઈને નાની બેન વિચારે છે, આખી જિંદગી તો દુઃખમાં કાઢી, હવે અડધા જીવનમાં તો સુખ ભોગવી લઉં.
એણે પોતાના પતિને કહ્યું, આપણે દુઃખ જોયું છે, હવે સુખ આવ્યું છે. શિવગુરુની દયાથી મારા ભાભીએ આપેલા એક કોથળા ધાનમાંથી મેં આ બધું બનાવ્યું છે. હવે મારે મારી મનની ઈચ્છા પૂરી કરવી છે. હું જઈને મારા ભાઈને મળું. પતિએ હા પાડી. બીજી બાજુ ભાઈને શાંતિ નહોતી. એને રાત્રે નીંદર ન આવી કે મેં મારી ગરીબ બહેનનો દિલ દુભાવ્યું, એનું અપમાન કર્યું. ભાઈએ પોતાની પત્નીને કહ્યું, સાંભળ, હું કમળા, નાની બહેનને મળવા જાઉં છું. તું મને શોધતી નહીં આવતી, નહીતર હું પાછો નહીં આવું. પત્ની કહે, ઠીક છે, જાઓ. હવે મને કોઈ વસ્તુની કમી નથી, તમારે શોધવા આવવાની જરૂર નથી. ભાઈ પોતાની બહેનને મળવા પહોંચ્યો. એની બહેન જ્યાં ઝૂંપડીમાં રહેતી હતી ત્યાં તો મહેલ જેવી ઇમારત ઊભી હતી. એણે પાડોશીને પૂછ્યું, અહીં મારી બહેનનું ઘર ક્યાં છે? ત્યાં જ નાની બહેન બહાર આવી, અરે ભાઈ, હું જ તમારી બહેન છું. ભાઈ તો ચકરાઈ ગયો. સમાચાર પૂછવા લાગ્યો, કેમ છો બહેન? ભાભી, ભત્રીજા, ભત્રીજી બધા ખુશ છે ને? બહેન કહે, મારા સમાચારની વાત ન કરો ભાઈ, મારા સમાચાર તો તમે જોઈ જ લીધા. ભાભીને મારાથી દિલમાં દુઃખ હતું, પણ શિવગુરુએ ભાભી પર દયા કરી અને મારા પર પણ દયા કરી. ભાભીએ જે એક કોથળો ધાન આપ્યો એને હું રોજ કૂટતી અને એ ગીત ગાતી, ગુણ્યા આજી ભાભોજી, અમે ભાભોજી સૌભાગના. એટલું બધું ધાન થઈ ગયું કે મેં બે ઘરમાં કોઠીઓ ભરી દીધી. એ ચોખા વેચી વેચીને મેં આ બધું બનાવ્યું છે. ભાઈની આંખોમાં આંસુ આવી ગયા. બહેન, શિવગુરુ સૌ પર દયા કરે છે. મારી પત્નીએ તારું અપમાન કર્યું, પણ તે એક લોટો પાણી પણ માંગ્યો તો તારી શ્રદ્ધાથી તારું ભલું થઈ ગયું. બહેને પ્રેમથી કહ્યું, ના ભાઈ, આખી રાત રોકાઈ જાઓ, આપણે ખીર, પૂરી, પુડલા ખાઈશું. ભાભીને ખબર પડી તો ગુસ્સે થઈને કહે, જો, જઈને ખીર ખાઈને આવ્યો છે, પણ મને જૂઠું બોલ્યો. મેં તો એને ખાલી કોથળો જ આપ્યો હતો. ભાઈએ પાછળથી બબર્યું, ચોરી છુપીથી કહ્યું, જો, તું બધી વાત જૂઠી બોલે છે. હું તો તારા કરમ જોવા ગયો હતો. મેં જોયું તો બહેને મહેલ બનાવી દીધો છે. ભાભીનો અહંકાર તૂટ, એના પેટમાં દુઃખ થયું. હવે હું પણ રાજા બનીશ, હું પણ દાન ધર્મ કરીશ, શિવગુરુની ચર્ચા કરીશ. ભાભી શિવ ચર્ચામાં જઈને હાથ જોડીને કહે, ભગવાન, મારા ગરીબ નણંદને જે છલકાવનારું ધાન મળ્યું એવું મને પણ આપો. ત્યારે ભગવાને કહ્યું, તારી નણંદનું નસીબ મોટું છે, તારા જેવી લાલચીને ભગવાન ન આપે. ત્યારે જ બધાએ કહ્યું, ગરીબને દૂર ન રાખો, ગરીબનો પડછાયો પણ ન ત્યાગો.